તો ડાંગ જિલ્લામાં વરસાદી માહોલ, વઘઈ, સુબીર સહિતના વિસ્તારમાં વરસાદ. વઘઈ તાલુકામાં 1 ઇંચ વરસાદ, રસ્તા પર નદીઓ વહેતી હોય તે પ્રકારે વરસાદી પાણી વહેતા થયા છે. તો મેઘરાજા મન મૂકીને ડાંગમાં વરસ્યા. ડાંગમાં સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો. વઘઈ, સુબીર સહિતના વિસ્તારમાં વરસાદ. વઘઈમાં 1 ઇંચ વરસાદ છે, તો રસ્તા પરથી નદીઓ વહેતી હોય તે પ્રકારના આ દ્રશ્યો છે. અલગ અલગ વિસ્તાર, નીચાણવાળા જે વિસ્તાર છે ત્યાં વરસાદી પાણીનો ભરાવ જોવા મળ્યો હતો. આ જળ ભરાવને લઈ સ્થાનિકોએ હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો, પરંતુ સારા વરસાદને લઈ ખેડૂતો ખુશખુશાલ છે. વાવણી લાયક વરસાદ થયો છે, જેને લઈ જગતનો તાત ખુશ છે. તો ડાંગ જિલ્લામાં વરસાદી માહોલ, વઘઈ, સુબીર સહિતના વિસ્તારમાં વરસાદ. વઘઈ તાલુકામાં 1 ઇંચ વરસાદ, રસ્તા પર નદીઓ વહેતી હોય તે પ્રકારે વરસાદી પાણી વહેતા થયા છે. તો મેઘરાજા મન મૂકીને ડાંગમાં વરસ્યા. ડાંગમાં સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો.